નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, તમિલનાડુમાં ટ્રેને આખી સ્કૂલ બસને અડફેટે લીધી હતી. રાજ્યના કુડાલોર જિલ્લામાં ટ્રેને સ્કૂલ વાનને ફંગોળી દીધી છે, જ્યારે તંજાવુરમાં મિની ટ્રકે કારને ભયાનક ટક્કર મારી છે. આ બંને ઘટનામાં કુલ 7 લોકોના મોત અને 5 લોકોને ઈજા થઈ છે. મળતા અહેવાલો મુજબ કાલે સવારે તમિલનાડુના કુડ્ડાલોર જિલ્લાના સેમનકુપ્પન ગામમાં ટ્રેને સ્કૂલ વાનને ટક્કર મારી હતી. અહીં એક માનવયુક્ત ફાટક પાસે 4 વિદ્યાર્થીઓને લઈને જઈ રહેલી સ્કૂલ વાનને પ્રવાસી ટ્રેને ભયાનક ટક્કર મારી હતી, જેમાં ઓછામાં ઓછા 3 વિદ્યાર્થીઓના મોત અને ડ્રાઈવર સહિત 2 લોકો ગંભીર ઇજાગ્રસ્ત થયા છે. બસ કુડાલોર અને અલ્પક્કમ વચ્ચે રેલવે ક્રોસિંગ પાર કરી રહી હતી. આ દરમિયાન વિલ્લુપુરમ મૈલાથુરાઈ પેસેન્જર ટ્રેને બસને ભયાનક ટક્કર મારી હતી. બીજી તરફ તમિલનાડુના તંજાવુર કુંભકોણમ હાઈવે પર કાલે સવારે બીજો અકસ્માત થયો હતો. અહીં મિની ટ્રક અને કાર સામસામે ધડાકાભેર અથડાયા હતા, જેમાં એક જ પરિવારના 4 લોકોના મોત અને 3 ઇજાગ્રસ્ત થયા હતા. પોલીસે કહ્યું કે વિક્રમવડી તંજાવુર હાઈવે પર કુરુંગલુર પાસે કાર રોંગ સાઈડ પર આવી રહેલા મિની ટ્રક સાથે ધડાકાભેર અથડાઈ હતી.